you uh -huh. નમસ્કાર મિત્રો ડેલી ન્યૂઝ ગુજરાતી યુટ્યુબ ચેનલ માં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો મિત્રો વાત કરીએ તો સૌથી અગત્યના અને સમાચાર મળી રહ્યા છે છે ભારત સરકાર દ્વારા દેશના નાગરિકો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે જેમાં વિવિધ લોકોના હિતને ધ્યાનમાં રાખીને અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે આરોગ્ય દરેક વ્યક્તિના જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ છે જેથી પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના જેને પ્રધાનમંત્રી આયુષ્માન ભારત યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે તે સરકાર દ્વારા વર્ષ બે માં શરૂ કરવામાં આવી હતી આ યોજના હેઠળ લાભાર્થીઓના પરિવારોને પાંચ લાખ લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવે છે તેમાં કેશલેસ અને પેપરલેસ ટ્રીટમેન્ટની સુવિધા છે ભારત સરકાર માપદંડો ને પૂર્ણ કરવા જરૂરી છે આ યોજના ના લાભાર્થીઓના મનમાં આવે છે કે જો ઉપયોગ એક વર્ષ સુધી ન થાય તો શું તે સમાપ્ત થઈ જશે ચાલો જાણીએ આ સવાલ જવાબ કોઈ પણ લાભાર્થી આયુષ્યમાન કાર્ડ દ્વારા પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મેળવી શકે છે આયુષ્માન કાર્ડ યોજના લાભ લેતા લાભાર્થીઓ પાસે યોજના લગતા કેટલાક પ્રશ્નો છે તેમની વચ્ચે એક પ્રશ્ન એ છે કે શું આયુષ્યમાન કાર્ડ ઉપયોગ એક વર્ષ સુધી ના કરવામાં આવે તો કાર્ડની સમસ્યામાં સમાપ્ત થઈ જાય છે